નેક્સ્ટ સર. વાહ, આવી ગયા તમે. બકરીનું લીંડું અને એટેન્ડન્સમાં તારું મીંડું ફિક્સ જ હોય છે. ક્યાં ગયો તો આટલા દિવસથી? એકચ્યુઅલીમાં sir, I am the photographer. હે, કઈ જગ્યાએ? In FB. હે, ફેસબુક સર, ફેસબુક. બસ હવે ખાલી આ જ બાકી રહી ગયું છે. 10મા ભૂલથી આવે 80%, એટલે 11-12 સાયન્સ નો ઢડ્ડો. હવે 11-12 સાયન્સમાં આવે તો મૂળ 55%, પછી મળે ડબલા કોલેજમાં એન્જિનિયરિંગ. હવે એન્જિનિયરિંગમાં કઈ કામ ધંધો તો હોય નહીં, એટલે પપ્પાને કે પપ્પા એક DSLR લઈ દો. હવે પપ્પા એનો પાછો DSLR લઈ દે. પછી ફેસબુકમાં પેજ બનાવે, ફલાણા ફલાણા ફોટોગ્રાફી. અરે મોઢું તારું ડાળિયા જેવું ને ફલાણા ફોટોગ્રાફી નો દીકરો થાય. What is engineering? Engineering નો ઈ પણ આવડે છે અને ફોટોગ્રાફી કરવા નીકળી ગયા. What is engineering? Bus bus sir, bus sir. તમારા આસ્થા ચેનલ જેવા લેક્ચરને 5-5 કલાક સુધી ચોંટાડીને જે સાંભળે ને એ એટલે એન્જિનિયર. તમારી બે કોડીની વાયવા માટે સવારથી સાંજ સુધી ATM ની લાઈનની જેમ લાઈનમાં ઉભો હોય ને સર, એ એટલે એન્જિનિયર. તમારી ફાલતુની એટેન્ડન્સ માટે સવારે નાયા વગર ચાર ચાર બસ પકડીને કોલેજ પહોંચતો હોય ને સર, એ એટલે એન્જિનિયર. સર એટલું ઓછું હોય ને તો આ મહાભારત વિશ્વ યુદ્ધ જેવી ગણાતી જીટીયુ ની એક્ઝામમાં અર્જુન રૂપી જીટીયુ નો સ્ટુડન્ટ હાથમાં ચોપડી લઈને ન હાઈક, ન વોટ્સઅપ, ન Instagram, ન ટ્વિટર, ફક્ત જીટીયુ ની ચોપડી વાંચીને જીટીયુ ના વિશ્વયુદ્ધના પરિણામમાં 7.1 નો ડંકો વગાડે ને સાહેબ, એ એટલે મારો ભાઈ એન્જિનિયર, એ એટલે મારો ભાઈ એન્જિનિયર. પણ સર તમને શું ફરક પડે? તમે તો ફરીથી કાલે એકને કહેવાના ને કે ઓય આ તો બહારના ફાઇલ પેજ છે, આપણે ખાલી આપણી કોલેજની સ્ટેશનરીના જ ફાઇલ પેજ વાપરવાના. ઓય your attendance is 50% low, 70 up તો હોવી જ જોઈએ. ઓય આવા તૂટલા ફાટલા જીન્સ નહીં પહેરવાના, આપણી કોલેજમાં તો ઓનલી ફોર્મલ જ એલાઉડ છે. એક કામ કરો સર, હવે હથકડી જ પહેરાઈ દો. સર જે જ્ઞાન સાથે ગમ્મત નહીં, પણ જે ગમ્મતમાં પણ જ્ઞાન શોધી લે ને એ એટલે એન્જિનિયર સર, એ એટલે એન્જિનિયર. પણ કીધું તો નહીં what is engineering. ઓય જીગા, એક બંદૂક મોકલાય તો કાલે સવારે ન્યૂઝમાં આવવું જોઈએ, એક જીટીયુ ના સ્ટુડન્ટે એક સરની દિન દહાડે વાયવામાં હત્યા કરી.